jay bhagwan મિત્રો, ભાદરવા સુદ ત્રીજ એટલે kevda trij. તો કેવડા ત્રીજના દિવસે જે બહેનો કેવડા ત્રીજનું vrat કરી રહ્યા છે તો એમને kevdo ભગવાનને અર્પણ કરતા હોય ત્યારે શું કરવું જોઈએ એની જાણકારી આપીશ. બીજું કે તમારે વિશેષ કદાચ કેવડા ત્રીજની વિશેષ પૂજાની જાણકારી લેવી હોય તો અમારા યુટ્યુબ ચેનલ jay bhagwan praful pandya આમાં આપ જઈ શકો છો. કેવડા ત્રીજના દિવસે ઉપવાસ કરવાનો છે અને માટીના શિવલિંગની બનાવીને પૂજા કરવાની છે. ઓમ પાર્વતી વલ્લભાભ્યામ નમઃ, ઓમ પાર્વતી વલ્લભાભ્યામ નમઃ મંત્રથી શિવજીની પૂજા કરવાની છે. જેની અંદર ખાસ કરીને શિવજીની પૂજા થાય એટલે આપણે શિવજીને kevdo અર્પણ કરવામાં આવે છે. તો તે વખતે બહેનોએ શું કરવું કે જેનાથી કેવડા ત્રીજનું ફળ તમને પ્રાપ્ત થાય? ચમચીમાં પાણી ભરવાનું અને એની ઉપર kevdo મૂકવાનો અને એક સોપારી મૂકવાની અને આમ શ્લોક તમારે બોલવાનો છે. અનેન ફલિતમ તોયમ ફલેન ફલિતમ ધનમ ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણ સંતુ મનોરથ. આ શ્લોક બોલીને ભગવાન શિવજીની ઉપર અર્પણ કરવામાં આવે છે. તો એવું કહેવાય કે ફલેના ફલિતમ તોયમ, હે ભગવાન, હું તમને કેવડાની સાથે આ સોપારી રૂપી ફળ તમને અર્પણ કરું છું અને મને આ પૂજાનું એક શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય, મારો મનોકામના સિદ્ધ થાય અને દાંપત્ય જીવનમાં સુખાકારી રહે. jay bhagwan.